નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મોટા 5 સમાચાર. રાજકોટમાં 22મી જાન્યુઆરીએ 1008 બાળકો શ્રી રામ બની વર્લ્ડ રેકોર્ડ બનાવશે. અયોધ્યા રામ મંદિરને એક વર્ષ પૂર્ણ થતા અટલ સરોવર પર 9 દિવસીય ભવ્ય ઉજવણી કરાશે. અટલ સરોવર પર 1500 ફૂટમાં રામમય માહોલ ઊભો કરી દેવાયો છે. વડોદરા જિલ્લામાં 3 અકસ્માતમાં 5 લોકોના મોત નીપજ્યા. અમદાવાદ મુંબઈ હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થતા સ્થાનિકોએ ચક્કાજામ કરતા વાહનોની 5 કિલોમીટર લાંબી લાઈનો લાગી. પોલીસે વાહન વ્યવહાર ફરી ચાલુ કરાવ્યો. અમદાવાદમાં કોલ્ડ પ્લે કોન્સર્ટની ટિકિટની કાળાબજારી કરતા શખ્સની 6 ટિકિટ સાથે ધરપકડ કરાઈ. યુવક 2500ની ટિકિટ 10,000 અને 4500ની ટિકિટ 15,000માં વેચવાનો હતો. ચકચારી ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલને 10 દિવસના રિમાન્ડ પર મોકલાયો. પોલીસે કાર્તિક પટેલના 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. 65 દિવસથી નાસ્તો ફરતો કાર્તિક પટેલ 17મીએ મોડી રાત્રે ઝડપાયો હતો. ગીર ગઢડાના કોદિયા ગામમાં દીપડાનો હુમલામાં એકનું મોત નીપજ્યું, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયો. ઘરના આંગણામાં સૂઈ રહેલા 2 લોકો પર દીપડાએ મોડી રાત્રે હુમલો કર્યો હતો. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.